અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં બીએસએફ જવાનો ફ્લેગ માર્ચ યોજી હતી. ગાંધીનગર બીએસએફ બટાલિયન સાથે શહેર એ ડિવિઝન પોલીસની ટીમ સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ માર્ચ કરી સ્થિતિ તેમજ ભૌગોલિક પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને અંકલેશ્વર ખાતે બીએસએફ 194 બટાલિયન D1 company Gandhinagar ખાતેથી 40 જવાનોની ટીમ અંકલેશ્વર ખાતે આવી પહોંચી હતી અને ચૂંટણી કાર્યક્ષેત્રમાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિનો તાગ મેળવી રહી છે. જે અનુલક્ષીને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તારમાં તેમજ અન્ય વિસ્તારોમાં બીએસએફ કંપની દ્વારા સ્થાનિક પોલીસ સાથે રાખી ફૂટ માર્ચ કર્યું હતું. પોલીસની આ ફ્લેગ માર્ચ વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સલામતીનો ભાવ કેળવાય તે ઉદ્દેશ સાથે ફરી હતી. વિસ્તારમાં ફરી વિસ્તાર અંગેની જાણકારી પણ મેળવી હતી. આગામી લોકસભાની ચૂંટણીને હજુ 2 મહિનાનો સમય છે, એ પૂર્વે પ્રત્યેક જિલ્લાના તાલુકા મથક અને પોલીસ મથક વિસ્તારમાં પોલીસ તેમજ વિવિધ સુરક્ષા બળો દ્વારા માહિતી એકત્ર કરી તૈયારીમાં જોતરાયું છે.